નમસ્તે મિત્રો અમારી ચેનલ ગુજરાતી વાસ્તુદર્શનમાં તમારું સ્વાગત છે મિત્રો ચૈત્ર નવરાત્રિમાં ગાયને ખવડાવી દેજો આ એક વસ્તુ મા દુર્ગાના આશીર્વાદથી તમામ મુશ્કેલીઓ પળમાં જ દૂર થઈ જશે તમારા અણધાર્યા કાર્ય ટૂંક સમયમાં સફળ થશે અને ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ હંમેશા રહેશે તો મિત્રો ચૈત્ર નવરાત્રિના પવિત્ર દિવસો પસાર થઈ રહ્યા છે તેથી નવરાત્રીના શુભ અવસર પર જો કોઈ ચૂપચાપ આ નાની એવી વસ્તુ ગાયને ખવડાવી દેશે તો ગરીબ પણ કરોડપતિ બની જાય છે તમામ પરેશાનીઓ અને પીડાઓમાંથી મુક્તિ મળશે મૃત્યુદંડ પૂર્વજનોના શ્રાપ તરત જ સમાપ્ત થઈ જશે તમારા અન્ન અને ધનના ભંડાર હંમેશા જ ભરપૂર રહેશે તમે કહી શકો છો કે તમારી સાત પેઢીઓ સુધી પૈસા રાજ કરશે તમામ દુઃખ પીડા કે સંકટ દૂર થઈ જશે અને બધી જ ખુશીઓ તમારા ચરણોમાં આવી જશે જો તમે આ નાની અને ખાસ વસ્તુ ચૂપચાપ ગાયને ખવડાવશો તો તમારા જીવનમાં ગરીબી તરત જ દૂર થઈ જશે એવું કહેવાય છે કે આ વસ્તુ વ્યક્તિને રંકથી પણ રાજા બનાવી દે છે કારણ કે ગાય માતા તેત્રીસ કરોડ દેવી દેવતાઓને ધારણ કરે છે ગાય માતાની કૃપા વ્યક્તિના જીવન પર વરસતી રહે છે વ્યક્તિના ઘરમાં ક્યારેય પણ અન ધન અને અન્ય સંપત્તિની કમી નથી આવતી વ્યક્તિના ઘરમાં ધનનો ભંડાર હંમેશા જ ભરેલો રહે છે વ્યક્તિના જીવનમાંથી ગરીબી તરત જ ખતમ થઈ જાય છે મિત્રો ચૈત્ર નવરાત્રીના નવ દિવસના પવિત્ર તહેવારનું હિંદુ ધર્મમાં ઘણું જ મહત્વ છે આ દિવસે સ્નાન અને દાન કરવાથી વ્યક્તિને અનેક બમણું પુણ્ય મળે છે મિત્રો ગાયને લગતા કેટલાક ખાસ અને મહત્વપૂર્ણ ઉપાય છે જો તમે તેને નવરાત્રીના કોઈપણ દિવસે કરો છો તો મારો વિશ્વાસ કરો તમારું ઘર હંમેશા સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે તો મિત્રો આ વિડિયોમાં અમે તમને એક ખાસ અને મહત્વની વસ્તુ વિશે જણાવશું જે તમારે ચૈત્ર નવરાત્રીના કોઈપણ દિવસે ગાયને ખવડાવી જ જોઈએ મિત્રો ચાલો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ પણ મિત્રો આ ઉપાયમાં આગળ વધતા પહેલાં જો તમે હજુ સુધી આ વીડિયોને લાઇક ન કર્યો હોય તો કૃપા કરીને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દો તમને માતાજી આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે તો ચાલો મિત્રો ઉપાય વિશે આગળ વધીએ આ વીડિયોમાં તમને ગાયને લગતા કેટલાક એવા ઉપાય પણ જણાવવાના છીએ કે જે કરવાથી તમારા જીવનમાં તમામ દુઃખ પીડા અને સમસ્યાઓ દૂર થઈ જશે અને કોઈ પણ કાર્યમાં આવતી બાધાઓમાંથી તમને મુક્તિ મળી જશે બીજા શબ્દોમાં કહીએ તો તમને તમારા જીવનમાં અપાર સંપત્તિ સુખ અને સમૃદ્ધિ મળશે તમને ક્યારે પણ પૈસા સંબંધિત સમસ્યાઓ નહીં આવે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારું ઘર હંમેશા અન્ન અને ધનથી ભરેલું રહેશે મિત્રો આ ચૈત્ર નવરાત્રીના દિવસોમાં શું ખાવું અને શું ન ખાવું તમે મા દુર્ગાને પ્રસન્ન કરવાનો કયો એક ખાસ ઉપાય કરવો જોઈએ આ બધું જ આપણે આ ખાસ વિડિયોમાં જાણશું તો મિત્રો વિડિયોની શરૂઆતમાં જ મા દુર્ગાનું નામ સ્મરણ કરીએ કમેન્ટમાં જય મા દુર્ગા જરૂર લખી દેજો મિત્રો નવરાત્રિના આ નવ દિવસોમાં ક્રોધ ન કરવો જોઈએ તમારી વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ તજાણતા પણ કોઈનું અપમાન ન કરો તમારા વિશે તેમજ અન્ય લોકો ખોટું બોલવાનું ટાળવું જોઈએ મિત્રો તમે નવરાત્રી દરમિયાન તમે ભગવાન વિષ્ણુને તુલસીના પાન ચોક્કસ અર્પણ કરી શકો છો પરંતુ માતા રાણીને ભૂલથી પણ તુલસીના પાન કે દુર્વા ના ચડાવતા માતા રાણીને હંમેશા લાલ રંગના ફૂલ ચડાવવા જોઈએ માતા રાણીને લાલ રંગના ફૂલો ખૂબ જ પ્રિય છે તો ચાલો વાત કરીએ કે ચૈત્ર નવરાત્રીમાં ગાયને કઈ ખાસ વસ્તુ ખવડાવી જોઈએ સાથે જ ગાય સંબંધિત એવા ઉપાયો જેનાથી વ્યક્તિની સાત પેઢી સુધી પૈસાની અછતનો સામનો નહીં કરવો પડે દુઃખ પીડા સંકટ અને કષ્ટ હંમેશા માટે દૂર થઈ જાય છે અને તમામ સુખ તમારા ચરણોમાં આવી જશે મિત્રો સનાતન પરંપરામાં ગાય ગંગા અને ગાયત્રીનું ઘણું ધાર્મિક મહત્ત્વ છે માતા ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે લોકો ગાય માતાની પૂજા કરે છે જેથી આ બધા દેવી દેવતાઓની કૃપા આપણા પર વરસે ગાયની સેવા કરવાથી માત્ર આ જન્મના જ નહીં પરંતુ પાછલા જન્મના પણ પાપ દૂર થઈ જાય છે ગાયોના આશીર્વાદ મેળવવા માટે અઠવાડિયામાં અથવા મહિનામાં ગૌશાળાની મુલાકાત જરૂર લેવી જોઈએ અને ગાયોને લીલો ચારો ખવડાવવો જોઈએ ગાયની સેવા અને ગાયની પૂજાથી નવગ્રહો શાંત થઈ જાય છે અને તેના સંબંધિત દોષો દૂર થઈ જાય છે ઉનાળામાં ગાય માતાને પાણી આપવું જોઈએ જ્યારે શિયાળામાં ગાય માતાને ગોળ ખવડાવવો જોઈએ ધ્યાનમાં રાખો કે ઉનાળામાં ગાયને ગૂઠિયા એક પ્રકારની મીઠાઈ આપવામાં આવે છે ગાય માતા સાથે સંકળાયેલા શુભ અને અશુભ સંકેતો છે જે પોતાના શરીર પર અનેક દેવદેવતાઓ ધારણ કરે છે મિત્રો ઉદાહરણ તરીકે દૂધ પીતી વખતે ગાય ઠોકર ખાય અને દૂધ લહલકાઈ જાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે જો કોઈ યાત્રા પર જઈ રહ્યું હોય અને તેની સામે ગાય અને વાછરડા ચાટતા જોવા મળે તો તે યાત્રા ચોક્કસ સફળ થશે લક્ષ્ય માટે તમે નીકળ્યા છો તે ચોક્કસ સિદ્ધ થશે દિવસના સમયે ડાબી બાજુ ગાયનો અવાજ સાંભળવો શુભ માનવામાં આવે છે મિત્રો ગાય સાથે ભૂલથી પણ દુષ્કર્મ ન કરો નહીં તો તમે ઘોર પાપ કરશો તમને આજીવન મુશ્કેલી વેઠવી પડશે ગાય સંસ્કૃતિનો મહત્વનો ભાગ છે તો પછી લોકો ગાય સાથે ખરાબ વર્તન કેવી રીતે કરે ગાયો પીડામાં ભટકતી રહે છે લોકો તેમનો પૂરતો ઘાસચારો પણ નથી આપતા ગાયો જ્યાં સુધી દૂધ આપતી રહે ત્યાં સુધી તેનું ધ્યાન રાખવામાં આવે છે જેમ જ તે દૂધ આપવાનું બંધ કરે લોકો તેમને નસીબ પર ભરોસો રાખીને છોડી દે છે તેઓને રસ્તા અને શેરીમાં ભટકવા માટે મુક્ત કરી દેવામાં આવે છે આવી સ્થિતિમાં કેટલાક લોકો ઢોરને લાકડીઓ વડે મારતા હોય છે તેમના પર પાણી નાખે છે ક્યારેક વાહનની અડફેટે આવી જાય છે તો ક્યારેક આ ગરીબ ગાયો બીમારીના કારણે મૃત્યુ પામે છે આવી સ્થિતિમાં તમારે જાણવાની જરૂર છે કે શાસ્ત્રોમાં ગાય વિશે શું કહેવામાં આવ્યું છે તમારે ગાય સાથે કેવું વર્તન કરવું જોઈએ મિત્રો ગાયને ક્યારે મારવો ન જોઈએ ગાય માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે જે ગાયને મારી નાખે તેને વર્ષો સુધી નરક ભોગવવું પડે છે અને પાપોના ભાગીદાર પણ બની શકે છે મિત્રો આ ઉપાયમાં આગળ વધતા પહેલાં જો તમે હજુ સુધી આ વીડિયોને લાઇક ન કર્યો હોય તો કૃપા કરીને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દો તમને માતાજી આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે મિત્રો એક કથા એવી છે કે જ્યારે ગૌતમ ઋષિએ ભૂલથી ગાયને લાકડી વડે માર્યા હતા જેના કારણે ગાય મરી ગઈ હતી અને આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે તેને વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી મિત્રો તે જ સમયે જેવો પીતી ગાયને પરેશાન કરે છે તે ગંભીર પાપનો ભાગ બને છે અને નરકમાં જાય છે આ વાત પુરાણોમાં પણ કહેવામાં આવી છે જ્યારે લોકો પીવાના પાણીની સુવિધા અને ગાય માટે ઘાસચારો બનાવે છે ત્યારે આવા લોકો ગંભીર પાપોમાંથી મુક્તિ મેળવીને સ્વર્ગની પ્રાપ્તિ કરી શકે છે અને ખૂબ જ શ્રીમંત પરિવારમાં જન્મ લઈને સુખ ભોગવી શકે છે ગાય જ્યાં બેસે ત્યાં નકારાત્મક ઉર્જા ગાયબ થઈ જાય છે જે લોકો ગાયના બેસવાની જગ્યાને નિયમિત રીતે સાફ રાખે છે તેઓ પોતાના જીવનમાં અજાણે કરેલા પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે ભગવાનના અંશમાંથી જન્મેલો નંદી એકમાત્ર ગાયવંશનો છે સવારી મહાદેવ અને પાર્વતી માતા પોતે જ કરે છે કારણ કે નંદી પોતે જ પોતાની ઈચ્છાથી મહાદેવને પોતાની પીઠ પર સવારી કરાવી હતી મિત્રો તેની સાથે જ શાસ્ત્રોમાં ગાયના દાનને ઘણું મહત્ત્વ આપવામાં આવ્યું છે પરંતુ વૃદ્ધ અને બીમાર હોય તેવી ગાયનું દાન ન કરવું જોઈએ ઉપનિષદમાં નચિકેતાની કથા એ સંદર્ભમાં પણ છે કે જે કોઈ ગાય અને તેના વાહડાને સહિતનું દાન કરે છે તે મહાન પુણ્ય પ્રાપ્ત કરે છે અને તેને સ્વર્ગમાં સ્થાન મળે છે જો રાહુ સાથે સૂર્ય ચંદ્ર મંગળ અને શુક્રનો સંયોગ હોય તો પિતૃદોષ માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે સૂર્યનો સંબંધ પિતા સાથે છે અને મંગળનો સંબંધ પણ પિતા સાથે છે જો સૂર્યના સંબંધને કારણે શનિ રાહુ કે કેતુ તેમની સાથે સ્થિત હોય અથવા દ્રષ્ટિ સંબંધ હોય અને મંગળ રાહુ કે કેતુ સાથે સંયોગમાં હોય તો પિતૃદોષ થાય છે આ દોષને કારણે જીવન સંઘર્ષમય બની જાય છે જો પિતૃદોષ હોય તો ગાયને રોજ ખવડાવવું જોઈએ જો દરરોજ શક્ય ન હોય તો નવરાત્રિના નવ દિવસ ગાયને રોટલી ગોળ અને ચારો ખવડાવવાથી પિતૃદોષ દૂર થઈ જાય છે સાથે જ અન્ય દોષો પણ દૂર થાય છે જો તમે ઘરમાં અથવા કોઈ પણ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યા હો અને તમને સામેથી ગાય આવતી દેખાય તો તમારે ગાયને તમારી જમણી બાજુથી પસાર થવા દેવી જોઈએ આથી તમારી યાત્રા ચોક્કસ સફળ થશે જે ઘરમાં ગાય હોય ત્યાં વાસ્તુદોષ આપમેળે દૂર થઈ જાય છે મિત્રો તમારે ગાય માટે દરરોજ તાજી રોટલી બનાવવી જોઈએ જો તમે રોટલી બનાવી હોય તો તરત જ ગાયને આપવાનો પ્રયત્ન કરો જો તમે તે રોટલી બાજુ પર રાખો અને બીજે દિવસે આપો તો તે રોટલી વાસી ગણાશે ગાયને ક્યારે વાસી રોટલી આપવી જોઈએ નહીં કારણ કે તેનાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવી શકે છે હવે આપણે વાત કરીએ કે ચૈત્ર નવરાત્રિમાં તમારે ગાય માતાને શું ખવડાવવું જોઈએ જેથી મહાન પુણેની પ્રાપ્તિ થાય ચૈત્ર નવરાત્રિમાં લોટના અગિયાર બોલ બનાવી તેના પર હળદર લગાવો અને પછી ગાયને ખવડાવો બાદમાં તેના માથા પર હળવેથી હાથ ફેરવો આ ઉપાયથી તમારા જીવનમાં માત્ર સુખ જ રહેશે નવરાત્રિના દિવસોમાં જો તમે ગાયની આસપાસ સાત વાર પ્રદક્ષિણા કરશો તો તમારા બધા જ કામ માર્ગભૂત થઈ જશે મિત્રો નવરાત્રિના નવ દિવસ અથવા જ્યારે પણ તમે ગાયને રોટલી ખવડાવો છો ત્યારે પર હળદર લગાવો અથવા તેના પર થોડો ગોળ નાખવો જો ઉપલબ્ધ ન હોય તો થોડું ઘી રાખી શકો છો મિત્રો ક્યારેય ગાયને સૂકી રોટલી ન ખવડાવવી જોઈએ તેના પર હળદર ગોળ સાકર ઘી અથવા કંઈ પણ રાખી શકો છો બસ આટલું કરવાથી તમારા જીવનના તમામ દુઃખ અને દર્દ ખતમ થઈ જાય છે ખાસ ઉપાય વિશે વાત કરીએ જે તમારે ચૈત્ર નવરાત્રીમાં અવશ્ય જ કરવાના છે જો તમે પૈસાને લઈને અથવા કોઈ પણ કારણે ખૂબ જ તણાવ અને ચિંતામાં રહેતા હો તો તમે આ ઉપાય નવરાત્રિના દિવસોમાં અવશ્ય જ કરી લેવો જોઈએ જો આ ઉપાય માટે તમારે એક બેલપતર લેવું પડશે જે ક્યાંયથી તૂટેલું ન હોવું જોઈએ તેની સાથે તમારે પીળું ચંદન લેવું જો તમારું જીવન દુર્ભાગ્યથી ભરેલું છે એટલે કે તમને કોઈ કામ કરવાનું મન નથી થતું તો તમારે લાલ ચંદન લેવું પડશે અથવા જો તમારું જીવન ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ થઈ ગયું છે તો તમારે મધનું એક ટીપું લેવું પડશે મિત્રો આ ત્રણેય વસ્તુમાંથી તમારે ફક્ત એક જ વસ્તુ લેવાની છે સાથે જ તમારે ફક્ત એક ચોખાનો દાણો લેવાનો છે જે ક્યાંયથી તૂટેલો ન હોવો જોઈએ આ ચોખાનો દાણો માત્ર સંપત્તિ વધારવામાં જ મદદ નહીં કરે પણ તમારા જીવનમાં સુખ અને શાંતિ લાવવાનું કામ કરશે તેની સાથે તમારે તાંબાના વાસણમાં શુદ્ધ પાણી લેવું પડશે મિત્રો આ ઉપાય નવરાત્રીના કોઈ પણ દિવસે સવારથી સાંજ સુધીમાં ગમે ત્યારે કરી શકો છો તમારી પાસે જે પણ જળ હોય તેમાં તમારે ધીમે શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરવાનો છે પછી જો તમારે લાલ ચંદન અથવા મધ છે તો તમારે તેને થોડું ભીનું કરવું પડશે તેને તમારી નાની આંગળીની મદદથી આંગળીમાં લેવું પડશે बेलपत्र ना मोटा पान पर एक बिंदी लगावी पड़शे जो तमे पीया चंदन बिंदी लगावी रहा छो, तो तमारे बृहस्पतिश्वर महादेव ने याद करवाइए जो तुम्हें लालचंदन बिंदी लगावी रहा हो तो तमारे मंगलेश्वर महादेवनु स्मरण पड़शे। अने जो तुम्हें बेलपतर पर मधनी बिंदी लगावी रहा हो तो मंगलेश्वर नु स्मरण करव पड़शे મિત્રો તમારે ચોખાનો દાણો સારી રીતે ચોટી જાય એ માટે મોટી બિંદી લગાવવી છે એટલે કે જ્યારે તમે આ ચોખાના દાણાને બેલપતર પર ચોંટાડો છો ત્યારે તમારી ખાસ ઇચ્છા પૂર્ણ થઈ જશે તમારે આ ચોખાના દાણાને બિલીપત્રના પાન પર ચોંટાડવાનું રહેશે એટલે કે તમે જે પણ પિયાં ચંદન લગાવ્યું છે તેના પર ચોખાના દાણાને મૂકવો તે આપમેળે ચોટી જશે હવે તમારે આ બેલપત્રને તમારા જમણા હાથની હથેળી પર રાખવાનું છે અને તમારે જે પણ વિશેષ ઈચ્છા હોય તે ફરીથી મહાદેવને કહેવાની છે આ બેલપત્ર સાથે તમારે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવાનું છે મિત્રો શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરતી વખતે તમે જે પણ બિલપત્તર લીધું છે જેમાં ચોખાના દાણા ચોંટાડેલા છે તે શિવલિંગના સંપર્કમાં હોવું જોઈએ અને તેની ડાળી જલધારી તરફ રહેવી જોઈએ આ રીતે તમારે આ બેલપત્રને શિવલિંગને અર્પણ કરવાનું છે તમારી મનોકામના પૂર્તિ માટે શિવજીને પ્રાર્થના કરવાની છે મિત્રો આ ખાસ ઉપાય નવરાત્રીમાં અવશ્ય જ કરવો જોઈએ આ ઉપાય કરવાથી શિવજી સાથે જ મા દુર્ગાના પણ વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે જો તમે કંઈ પણ ન કરી શકો તો માત્ર પાંચ રૂપિયાનો છૂટો ગોળ ખરીદીને ગાય માતાને સતત ખવડાવજો અર્થાત ચૈત્ર નવરાત્રીના નવ દિવસ સુધી નાનકડું કાર્ય અવશ્ય જ કરજો તમને એક શુભ પરિણામ જોવા મળશે પાંચ રૂપિયાનો ગોળ ખરીદવો એ તમારા માટે શુભ રહેશે પણ તેનાથી ઓછો ન હોવો જોઈએ મિત્રો વિશ્વાસ રાખજો કે આ કાર્ય નવરાત્રીના નવ દિવસ સુધી સાચા દિલથી કરશો તો માતા પાર્વતી અને ભગવાન ભોળેનાથ ખૂબ જ પ્રસન્ન થશે અને તમારા પર તેમના આશીર્વાદ હંમેશા રહેશે તમે જાણો જ છો કે માતા દુર્ગા એ પાર્વતીનું જ રૂપ છે જ્યારે મા પાર્વતી પ્રસન્ન થાય ત્યારે માતા દુર્ગા અવશ્ય જ પ્રસન્ન થાય છે મિત્રો હવે જાણીએ કે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં કયા ખાસ કાર્યો તમારે અવશ્ય જ કરવા જોઈએ ત્યારબાદ જાણીએ કે ગાયને કઈ એક ખાસ વસ્તુ અવશ્ય ખવડાવી જોઈએ મિત્રો માતા દુર્ગા અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે નવરાત્રિમાં એક ગુલાબની સાથે દેવી દુર્ગાને લવિંગ અર્પણ કરવા નવરાત્રી દરમિયાન ધન સુખ ઐશ્વર્ય અને સમૃદ્ધિ મેળવવા માટે લવિંગનો ઉપાય ખૂબ જ અસરકારક માનવામાં આવે છે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે નવરાત્રી દરમિયાન લાલ કપડા પર બે લવિંગ મૂકીને મા દુર્ગાને અર્પણ કરી દેજો અને પછી બીજા દિવસે આ લવિંગના કપડાંની સાથે ઉપાડી લ્યો તેને કોઈ પણ ગુપ્ત સ્થાન પર બાંધી દયો અથવા તિજોરીના સ્થાન પર રાખી દયો તેનાથી તમારી સંપત્તિને કોઈની નજર નહીં લાગી શકે અને નજર દોષ પણ દૂર થઈ જશે મિત્રો આ ચૈત્ર નવરાત્રી દરમિયાન લાલ પીળી કે ગુલાબી રંગની સાડી ચોક્કસ ખરીદવી જોઈએ આ રંગ શક્તિ અને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે તેથી જ નવરાત્રિ દરમિયાનમાં દુર્ગાને આ વસ્ત્ર અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે નવરાત્રી પૂજા દરમિયાન માતા દુર્ગાને લાલ પીળી કે ગુલાબી ચુંદરી અથવા તો સાડી અર્પણ કરવી ખૂબ જ વધારે મહત્વપૂર્ણ છે આનાથી તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થઈ જશે ઉપરાંત માતાને મેકઅપની વસ્તુઓ અર્પણ કરવી વ્યક્તિને માતા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે તો મિત્રો નવ દિવસ સુધી દરરોજ સવારે માં દુર્ગાની પૂજા કરવી અને સાંજે આરતી પણ કરવી મા દુર્ગાને ફૂલો મીઠાઈઓ અને તેમની પસંદગીના ભોગ પણ અર્પણ કરવા જોઈએ તો મિત્રો જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દો તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે અને એકવાર ફરી જો તમે ચેનલ ગુજરાતી વાસ્તુ વાસ્તુદર્શનને સબસ્ક્રાઇબ નથી કરી શક્યા તો સબસ્ક્રાઇબ જરૂર કરી લો આજ માટે એટલું જ આગળ પછી મળશો